નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો વીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો કાલ કરતાં થોડીક આવક ઓછી પાલમાં જોવા મળી રહી છે મિત્રો. આજે એકસો વીસ બાવીસ પાલ અત્યાર સુધી આવી ગયેલા છે મિત્રો અને હરાજીનું કામકાજ ચાલુ તમે જોઈ શકો છો. હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચૌદસો ને બાવીસ રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને બાવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. આ પણ કપાસ એક નંબર, થોડોક મીડિયમ કહી શકાય. ચૌદસો ને સોળ રૂપિયા. બાવીસો ને ચૌદસો ને ચોવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને ચોવીસ રૂપિયાનો ભાવ થયો છે. એ વન માલ છે, સુપર ક્વોલિટી. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ છે. એક નંબર કરતાં મીડિયમ થોડો કપાસ કહી શકાય અને ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર કરતાં થોડોક મીડિયમ આ કપાસ છે. ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને અઢાર રૂપિયાનો ભાવ થયો છે આનો. ચૌદસો ને અઢાર રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર કપાસ છે મિત્રો. ચૌદસો ને અઢાર રૂપિયાનો ભાવ થયો છે આનો. ચૌદસો ને અઢાર રૂપિયાનો ભાવ થયો આ માલનો. સુપર ક્વોલિટી માલ છે, એ વન માલ છે મિત્રો. ચૌદસો ને અઢાર રૂપિયાનો ભાવ.
પંદર પારી પંદર પંદર
ચૌદસો ને વીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી એ વન માલ છે મિત્રો. સુપર ક્વોલિટી ચૌદસો ને વીસ રૂપિયામાં વેચાણો છે.
દસ ભરીને પાર લઈ ગામમાં.
ચૌદસો ને વીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને વીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની આપણે વાત કરી લઈને મિત્રો, તો કાલ કરતાં બજારમાં થોડુંક નરવાશ જોવા મળી રહી છે. પાંચકથી દસક રૂપિયા બજાર કદાચ ઢીલું કહી શકાય, બહુ લાંબો ફેર નથી, પણ પાંચકથી દસક રૂપિયા અંદાજિત એવું લાગી રહ્યું છે. થોડુંક બજાર કાલ કરતાં ઢીલું ખુલ્યું છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.